Friends, welcome to Meaning in Gujarati channel. Inevitably. Inevitably શબ્દનો અર્થ અનિવાર્યપણે, ખચિત જ કે અવશ્યમેવ થાય છે. Inevitably શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The decision will inevitably lead to political tensions. અર્થાત આ નિર્ણયથી અનિવાર્યપણે રાજકીય તણાવ સર્જાશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Such a large investment inevitably entails some risk. અર્થાત આવા મોટા રોકાણમાં અનિવાર્યપણે થોડું જોખમ રહેલું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The suggestion inevitably provoked outrage from student leaders. અર્થાત આ સૂચનથી અનિવાર્યપણે વિદ્યાર્થી નેતાઓનો આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.